ભાભરના ગાયત્રી મંદિર ખાતે 13મા પાટોત્સવની ઉજવણી કરાઈ. ભાભર સુઈગામ હાઈવે પર આવેલ ગાયત્રી મંદિરના પરિસરમાં આજે 13મા પાટોત્સવની મંદિરના ટ્રસ્ટીઓ, ભક્તજનો અને ભાભરના નગરજનો દ્વારા ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. જેમાં સૌપ્રથમ ધ્વજારોહણ તેમજ માતાજીની પૂજા, આરતી, હવનયજ્ઞ અને પ્રસાદનું આયોજન કરવામાં આવેલ, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનોએ માતાજીના આશીર્વાદ લેવા માટે ઉપસ્થિત રહેલ અને ભક્તજનો દ્વારા દાન પણ આપવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન મંદિરના ટ્રસ્ટી પોપટલાલ અખાણી, કનુભાઈ મજીઠિયા, હીરાબા ઠક્કર, ભગવાનભાઈ પીઠડિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ.
આજે આ ગાયત્રી મંદિરનો પ્રતિષ્ઠાને 13મા વર્ષનો ઉત્સવ ઉજવી રહ્યા છીએ. યજ્ઞ સાથે ધ્વજા બદલવાની અને નવીન ધ્વજારોહણ અને સુખ શાંતિથી સર્વેની હાજરીમાં યજ્ઞ સાથે આ કાર્યક્રમ ઉજવી રહ્યા છીએ અને લોકોની ખૂબ જ મોટી હાજરી છે, ખૂબ મોટો ઉત્સાહ છે.
આજે ગાયત્રી માતાનો પાટોત્સવ એટલે પ્રતિષ્ઠાના દિવસનો જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, જેની અંદર ઘણા બધા ગામની પબ્લિકનો હાજરી છે, લાભ લઈ રહ્યા છે. અને છેલ્લા આજે 13 વર્ષથી જ્યારથી પ્રતિષ્ઠા થઈ ત્યારથી આ કાર્યક્રમ આપણે ઉજવતા આવ્યા છીએ અને માતાજીના આશીર્વાદ લેવા માટે ઘણા ભક્તોની અહીં કને માનો કે ભીડ રહેશે અને બધાને આશીર્વાદ લે છે. અને આ ઉત્સવ એટલે ઉત્સાહથી આપણે બધા ઉજવી અને ધજારોહણ કર્યું છે. ધજાનો અહીં કને ચડાવો કરવામાં આવે છે. ઘણા ભક્તો એવા છે, એક ભક્ત તો એવા છે કે અંબાજીનો ચડાવો 13 વર્ષથી જ્યારથી આપણે આ પ્રતિષ્ઠા કરી ત્યારથી એમને ગમે એટલા પૈસા થાય પણ એક શ્રદ્ધાથી એ ચડાવો લે છે રામાભાઈ ભુરિયા. અને બાકીનાને જેના ભાગ્યમાં હોય એને ધજાના ચડાવવાનો લાભ મળે છે. જય માતાજી. જય.